મારું નામ મધુબેન જયંતિલાલ પટેલ છે. મને પગે બહુ જ તકલીફ હતી. 6-7 વર્ષથી તો હું બહુ તકલીફમાં હતી. પછી હું જશોદાનગર ચોકડી ઉપર સેફ્રોન દવાખાનામાં બતાવવા ગઈ.
ત્યાં કેયુરભાઈ અને નીતિનભાઈ પટેલ બંને ડૉક્ટર હતા. એમની મુલાકાત થઈ, એમણે સારી એવી ટ્રીટમેન્ટ કરી. એમણે લગભગ 6 મહિના ટ્રીટમેન્ટ કરી, સંતોષકારક અમને મળ્યું.
પછી મને એ દવાથી થોડું સારું લાગવા માંડ્યું, પણ પછી તોય મને દુખાવો થતો હતો. પછી એમને કીધું કે મને ઓપરેશન કરાવી દો તો સારું થશે એમ. એટલે મેં પછી ઓપરેશન કરાવી દીધું. મેં બે પગે સાથે જ ઓપરેશન કરાવ્યું છે.
ઓપરેશન કરાયા પછી આજે 2 વર્ષ વીતી ગયા છે, કોઈ જાતની કોઈ તકલીફ નથી, પછી ઘૂંટણનો કોઈ પ્રોબ્લેમ નથી.
અને અત્યારે હું એકદમ સરસ રીતે ચાલું છું, મને કોઈ તકલીફ નથી. સેફ્રોન દવાખાનામાં મને સારી સારવાર મળી છે. એકલા જઈએ તોય દવાખાને જઈને ડોક્ટર આપણી ટ્રીટમેન્ટ કરે છે અને કોઈ જાતની આપણને હેરાનગતિ થતી નથી.
બધી રીતે અનુકૂળ હતી અને અમને કોઈ જાતની કોઈ તકલીફ પડી નથી. અમે સારી એવી ટ્રીટમેન્ટ મળી છે અને આજે એમનો અમને ઘણો સંતોષ છે અને જે પણ કાર્ય કર્યું છે અમને બહુ સરસ અને સારું કર્યું છે અને એમનો અમારા ઉપર સદુપયોગ થયેલો છે, એ અમે સંતોષકારક છીએ.